શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીની 557મી જન્મજયંતિના પવિત્ર અવસર પર ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી ઉજવણી. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી આ ઉજવણીના ભાગરૂપે એક વિશાળ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર કીર્તન યાત્રામાં શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબને સુંદર રીતે શણગારેલી પાલખીમાં બિરાજમાન કરીને શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવી હતી. અને આજે 5 નવેમ્બરના રોજ ગુરુ નાનક દેવજીની 557મી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે નાનકવાડી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. સાથે નાનકવાડી ખાતે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ લંગરમાં હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદીનો લાભ લે છે.
ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। ਸਿੱਧ ਬੋਲਣ શુભ ਬਚਨ, ਧੰਨ ਨਾਨਕ ਤੇਰੀ ਵੱਡੀ ਕਮਾਈ। કલયુગના અવતાર, શીખ ધર્મના સ્થાપક ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો 557મો પવિત્ર પાવન પ્રકાશ ગુરુ શ્રી ગુરુ નાનક સાહેબના ચરણ સ્પર્શ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી, ખંડેરાવ માર્કેટ, વડોદરા શહેરમાં આજે ભવ્ય ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી રહેલ છે અને મોટી સંખ્યામાં ભાવિકો અત્યારે સવારથી જ આજે 5મી નવેમ્બરે જોડાઈ ગયેલ છે અને એની અંદર વિવિધ જથ્થાઓ દ્વારા હરજસ કીર્તન ગુરવાણીનો રસપાન કરાવવામાં આવી રહેલો છે. ગુરુજીના ઇતિહાસ કથા રૂપે શ્રવણ કરાવવામાં આવી રહેલો છે. 10 વાગ્યાથી પંગતની અંદર, એક જ પંગતની અંદર કોઈ પણ ધર્મ, નાત જાતના ભેદભાવ વગર જે લંગર ગુરુ કા પ્રસાદ આપી માનવતાની સેવા થઈ રહેલ છે અને માનવતાના સેવા અર્થે બ્લડ ડોનેશન કેમ્પ પણ 10 વાગ્યાથી કાર્યરત છે અને લોકો સાફભેર અહીંયા ઉજવણીમાં જ્યાં ભાગ લઈ રહ્યા છે ત્યાં સેવાના કાર્યોમાં પણ બહુ પ્રેમ, સ્નેહ, ભાઈચારાથી ગુરુ મહારાજજીનો સંદેશ "કિરત કરો, નામ જપો, વંડ શકો" ઘેર ઘેર પહોંચે ને સૌનું કલ્યાણ થાય. એક પિતા એક કે બાળકની એ મનોવૃત્તિ દરેકની બની જાય અને અમારો દેશ પ્રગતિ કરે, એના માટે અમે આ સંસ્કારી નગરીના તમામ નગરજનોને અમે હાર્દિક અભિનંદન પણ પાઠવીએ છીએ ને સહકાર મળી રહેલ છે. સહકાર બદલ વિવિધ એજન્સીઓ, media, police department, municipal corporation અને નગર પ્રેમીજનો સૌના અમે આભારી છીએ. આપ સૌને અહીંયા ગુરુદ્વારા પધારવા નમ્ર વિનંતી છે. ગુરુ સાહેબના આશીર્વાદ સૌને મળે એટલું કહીને ગુરુ મહારાજજીના આ મહાન પ્રકાશ પર્વ નિમિત્તે આપને લાખ લાખ અભિનંદન. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.